નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી લીગલ સેલ દ્વારા પક્ષ જેવો અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ ધારાશાસ્ત્રીઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. પક્ષ જોડો અભિયાન કાર્યક્રમ અંતર્ગત લક્ષ્મીનારાયણ રિસોર્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વકીલ મિત્રો હાજર રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ તેઓએ કેસરીયો ધારણ કર્યો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે જ આગેવાનો જે ભારતીય જનતા પાર્ટીના છે તેઓ હાજર રહ્યા હતા. રાકેશ સેવક, રાજેન્દ્ર ત્રિવેદી, અન્ય જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara મહાનગરમાં છેલ્લા કેટલાય દિવસોથી અલગ અલગ પ્રોફેશનલ્સને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના કાર્યક્રમનું આપણે આયોજન કરી રહ્યા છે.
પિનાકીનભાઈ કાકા, પ્રેરણાબેન ગાયકવાડ,
એના ભાગરૂપે આજે મોટી સંખ્યામાં વકીલો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ભૂતકાળમાં ડોક્ટરોને મોટી સંખ્યામાં જોડ્યા છે, શિક્ષકોને આપણે જોડ્યા છે, સાથે સાથે કેમિસ્ટ અને ડ્રગિસ્ટને પણ જોડ્યા છે. આવનારા સમયમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના, IT પ્રોફેશનલ્સને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, એમનું જે નેતૃત્વ છે એ નેતૃત્વમાં બે હજાર ચોવીસમાં લોકસભામાં એક ઐતિહાસિક પરિણામ આવે એના માટે હું પ્રયત્ન કરી રહ્યા છે.
અનિલભાઈ સિંહ રાણા, નીરવભાઈ શાહ,
Gujarat ના મારા યશસ્વી માન્ય પ્રદેશના પ્રમુખ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે સૌ વકીલ મિત્રોનું Vadodara શહેરની ભારતીય જનતા પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત છે.
પ્રેરણાબેન ગાયકવાડ, Senior advocate.